સુરતની કાપોદરા પોલીસે બે લૂંટારોને ઝડપી પડ્યા કામરેજથી નાના વરાછા રિક્ષામાં આવેલી સમયે લૂંટ ચલાવી લૂંટારોએ રિક્ષા ચાલકને ચપ્પુ બતાવી લૂંટ ચલાવી હતી રિક્ષા મોબાઈલ અને રોકડા રૂપિયા લૂંટી લીધા હતા દારૂના નશામાં રીઠા ગુનેગારો લૂંટ ચલાવી હતી લૂંટ કરી ભાગેલા આરોપીએ જાહેરમાં મારામારી કરતા પકડાયા પોલીસે બે આરોપીની ધરપકડ કરી આરોપી પાસેથી પોલીસે લૂંટ ગયેલ રિક્ષા કબજે કરી લૂંટ કરનાર એક આરોપીને વોન્ટેજ જાહેર કરવામાં આવ્યો છે સ્ટોરી રિપોર્ટ સાથે ચિંતન ગઈકાલે પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ચાર રસ્તા પાસે સવારે સાડા દસ વાગ્યાની આજુબાજુ પીસીઆર એક કંટ્રોલ રૂમ તરફથી કોલ આવેલો કે કાપોદરા ચાર રસ્તા પાસે બે ઈસમો ઝઘડો કરે છે તેને પબ્લિક દ્વારા પકડી રાખવામાં આવે છે ત્યારે તાત્કાલિક પીસીઆર ત્યાં પહોંચતા ત્યાં ટ્રાફિક પોલીસના જવાનો પણ હાજર હોય અને ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા આ બંને ઈસમોને પકડી રાખેલ ત્યારે એ બંને ઈસમો પાસેથી છરી મળેલી હતી ત્યારબાદ એને પોલીસ સ્ટેશને લાવેલા અને કાયદેસર છરી સાથે રાખેલાનો ગુનો દાખલ કરેલો ત્યારબાદ આ આરોપીઓને પૂછપરછ કરતાં ડિટેલમાં એવું જાણવા મળેલું કે આ આરોપીઓએ પરમ દિવસે રાત્રે સાંજે કામરેજ ચાર રસ્તા પાસેથી એક રિક્ષામાં બેઠેલા અને કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નાના વરાછાના ઢાળ પાસે આ તે એ વખતે ત્રણ ઈસમો હતા એ ત્રણેય ઈસમોએ આ રિક્ષાવાળા સાથે માથાકૂટ કરી રિક્ષાવાળાને ચાકુ દેખાડી અને પોતાની રિક્ષા અને જે રિક્ષાવાળો હતો ઓટો રિક્ષાવાળો એનો મોબાઈલ અને બે હજાર રૂપિયા જેવી રોકડ રકમ લૂંટી અને રિક્ષાને રિક્ષા ચાલકને નીચે ઉતારી દીધેલ અને પોતે વાવ તરફ જતા રહેલા તેવી પ્રાથમિક પૂછપરછમાં માહિતી મળતા આ રિક્ષા ચાલકને શોધવામાં આવેલો રિક્ષા ચાલકને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવેલો ત્યારે આ ગુનાનો ભેદ ઉકેલાયેલો અને રિક્ષા ચાલકની લૂંટની ફરિયાદ આ ગુનાના કામે લીધેલી છે આમ આ આરોપીઓ વિરુદ્ધ ટોટલ બે ગુના દાખલ કરવામાં આવેલ છે આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ ઓલપાડ કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લૂંટના ગુના દાખલ છે આ આરોપી હેબ્યુચલી હેબ્યુચલ ઓફેન્ડર હોય આના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને હાલ બે ગુના દાખલ કરી અને તપાસ ચાલુ કરવામાં આવેલ છે કે અન્ય પણ કોઈ ગુના કરેલ છે કે કેમ કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી સો અમારું એડ્રેસ ભુજ બ્રાન્ચ અનમ રિંગ રોડ ભુજ કચ્છ મોબાઈલ નંબર એટ નાઈન એટ ઝીરો ફોર વન થ્રી ફાઈવ થ્રી સેવન માંડવી બ્રાન્ચ નંદનવન સોસાયટી માંડવી ભુજ હાઈવે માર્કેટ યાર્ડની બાજુમાં માંડવી કચ્છ મોબાઈલ નંબર સિક્સ થ્રી ફાઈવ થ્રી સિક્સ નાઇન ડબલ ફાઈવ વન ફોર નોંધ રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે